નમસ્કાર દર્શક મિત્રો, News twenty four ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા સિટી પોલીસે શાળા નંબર છ પાછળ જાહેરમાં ગુડદી પાસાનો જુગાર રમતા બે ઈસમોને મુદ્દામાલ સાથે પકડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષકની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના in charge police inspector K H ગણગાતના સીધા માર્ગદર્શન તથા સૂચનાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના police sub inspector S M Solanki, police head constable B J Solanki, Ajaybhai Khamla, Sanjaybhai Mudhva, Narendrasinh Jhala, Brijrajsinh Jhala, Sarfaraz Malek સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલી બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરની ખાટકીવાસ પાસે શાળા નંબર છ પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં જાહેરમાં ગુડદી પાસાનો જુગાર રમતા યાસીનભાઈ ઇબ્રાહીમભાઈ ભટ્ટી તથા પ્રકાશભાઈ કુકાભાઈ ઉધરેજિયા સહિત બે ઇસમોને ગુડદી પાસાનો જુગાર રમતા રોકડ રકમ રૂપિયા દસ હજાર એકસો પચાસ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ.